બહારથી એકદમ ફૂલેલા ફૂલેલા ક્રિસ્પી, અંદરથી એકદમ ટેસ્ટી મસાલેદાર નવા ભજીયા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ઠંડી હોય કે વરસાદ હોય, ખાવાની ખૂબ મજા આવે તેવા એકદમ ટેસ્ટી ચટકારેદાર અને ફૂલેલા ફૂલેલા, બહારથી થોડા ક્રિસ્પી, અંદરથી એકદમ ટેસ્ટી એવા આ દાબડા ભજીયા જો એકવાર બનાવી લીધા ને તો વારંવાર બનાવવાનું મન થશે. તો આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવીશું. તો ચાલો રેસીપી બનાવી. એના માટે એક કપ બેસન, તો મેં બેસનને ચાળીને લીધો છે એટલે એકદમ સ્મૂથ બેટર તૈયાર થાય. હવે એમાં એક ટેબલ સ્પૂન ચોખાનો લોટ જો હોય તો એડ કરવાનો, નહીં તો સ્કીપ કરી દેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું, એક પીચ જેટલી હળદર હું એડ કરું છું. તમે નો એડ કરવી હોય ને તો સ્કીપ કરી શકો છો. થોડું થોડું પાણી એડ કરી મીડિયમ થીક એવું બેટર તૈયાર કરી લેશું. તો બેસનમાં પાણીની જરૂર ઓછી પડે છે અને મેં અહીંયા ચોખાનો લોટ એડ કર્યો છે ને એના લીધે જે ઉપરનું લેયર છે ને એ થોડું ક્રિસ્પી પણ થશે અને બિલકુલ તેલ નહીં ભરાય, તેલ નહીં પીસે, એટલા માટે ચોખાનો લોટ જો હોય ને તો જરૂરથી એડ કરવાનો. હવે આ રીતે બેટરને તૈયાર કરીશું. તો આપણે બેટરમાં કોઈ પણ જાતના સોડા એડ નથી કરવાના. તો બેટરને સરસ રીતે આપણે ફેટવાનું છે. જેટલું સરસ તમે ફેટશો ને એટલું લાઇટ અને ફ્લફી થશે અને એના લીધે એકદમ ફૂલેની દડા જેવા આ દાબડા ભજીયા તૈયાર થશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું, બેટર તૈયાર કરી લેશું. તો તમે વરસાદની સિઝનમાં આવા દાબડા ભજીયા ક્યારેય બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, મેં અડધો કપ પાણી એડ કર્યું, વધારે જરૂર લાગીને તો ફરીથી અડધો કપ પાણી ભર્યું છે અને એમાંથી એડ કર્યું અને આ રીતનું સ્મૂથ બેટર તૈયાર કર્યું. તો મને જેટલું જરૂર લાગે છે ને એટલું જ હું પાણી એડ કરું છું અને મિક્સ કરું છું. તો એમાં એવું થશે કે કોઈ પણ જાતના લમ્સ પણ નહીં બને અને બેટર પણ પતલું નહીં થઈ જાય. બેટર છે ને કેવું રાખવાનું છે ને એ પણ હું તમને બતાવી દઉં. તો અહીંયા તમે જુઓ, ચમચીની મદદથી તમે આ રીતે કરો ને તો સરસ એવું તમને પતલું લાગવું જોઈએ, પણ જો ચમચીને આ રીતે કોટિંગ આવવું જોઈએ. તમને એક ચમચીને જુઓ ને તો બિલકુલ તમને ચમચી દેખાવી ન જોઈએ, બસ એટલું તમારે થીક રાખવાનું છે. હવે ઢાંકી આપણે એને પાંચ મિનિટ માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં અંદરનું સ્ટફિંગ કરવા માટે મેં અહીંયા અડધો કપ મિક્સ નમકીન લીધું છે. જો આ ન હોય ને તો તમે ચણાનો લોટ એની જગ્યાએ શેકીને લઈ લેવાનો. આ રીતનો એનો પાવડર તૈયાર કરી લેશું. તો એકદમ ટેસ્ટી ચટકારેદાર મસાલો તૈયાર થાય છે અને ખાવાની ખૂબ મજા આવે. હવે મસાલાને એક બોલમાં કાઢી લેશું. બાકીના બીજા મસાલા પણ હું એડ કરું છું. તો અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડું મીઠું, ફ્રેશ લીલા ધાણા, અહીંયા જો તમને મીઠાશ પસંદ હોય ને તો થોડી ખાંડ પણ એડ કરવાની અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દેશું. હું અહીંયા તેલ એડ નથી કરતી. જો તમારો મસાલો બહુ ડ્રાય હોય ને તો એક ચમચી જેટલું તમે તેલ પણ એડ કરી શકો છો. અહીંયા મસાલો મારો ડ્રાય નથી ને એટલે હું તેલ નથી યુઝ કરતી. આ રીતે મસાલો તમે જુઓ, બસ આવો થોડો ભીનો હોવો જોઈએ, બહુ વધારે પડતો પણ ભીનાની જરૂર નથી. હવે મસાલો આપણો રેડી થઈ ગયો. હવે જે દાબડા બનાવવાના છે ને એના ઉપરના લેયર માટે આપણે બટેટાનો યુઝ કરવાના છીએ. તો બટેટાને મેં અહીંયા છાલ કાઢી લીધી છે અને આપણે પતલી પતલી એની સ્લાઇસ કરવાની છે. તો તમે સ્લાઇસરની મદદથી પણ કરી શકો છો અને આ રીતે નાઈફની મદદથી પણ કરી શકો છો. તો મેં અહીંયા બે નંગ બટેટા લીધા છે. જેમ જરૂર લાગશે ને એમ હું બટેટા લેતી જઈશ, છાલ કાઢી આ રીતે સ્લાઇસ કરતી જઈશ, એટલે બટેટા કાળા પણ ન પડે અને જેટલી જરૂર પડે ને એટલા જ યુઝ થાય, તો વેસ્ટ પણ ન જાય. એટલા માટે આ રીતે બંને બટેટાની મેં સ્લાઇસ કરી લીધી છે. મીડિયમ સાઇઝના બટેટા લીધા એટલે એક સરખી સ્લાઇસ તૈયાર થઈ. અને આ રીતની મેં મીડિયમ થીક રાખી છે, બહુ પતલી પણ નથી કરી, કારણ કે બહુ પતલી કરશો ને તો મસાલો ચોંટવામાં અને બેટર ચોંટવામાં પહેલું પ્રોબ્લેમ થશે. પણ એના કરતાં થોડી જાડી રાખશું ને એટલે સરસ એ શેપ લેશે. તો આ રીતે બધા સ્લાઇસને પહેલાં પાણીથી ધોઈ પાણી નિતારી લેવાનું છે. અને હવે આપણે પહેલાં આ રીતનું કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું અને એના ઉપર બધી સ્લાઇસ આ રીતે રાખી દેવાની. સ્લાઇસને તમે આ રીતે બનાવો ને ત્યારે કોરી કરવી ખૂબ જ જરૂરી છે, બિલકુલ એમાં પાણીનો ભાગ ન રહે ને એ રીતે સાફ કરી લેવાની, તો જ તમારા છે દાબડા ભજીયા સારા બનશે. કારણ કે જો પાણી રહી જશે ને તો ઉપરનું લેયર પરફેક્ટ નહીં બને, છૂટું પડી જશે અને તેલ પણ વધારે ભરાઈ જશે. તો આ રીતે ડ્રાય કરી લેવાની છે. તો બધી ડ્રાય સરસ થઈ ગઈ, બહુ વધારે પડતી પણ ડ્રાય કરવાની જરૂર નથી, માત્ર પાણી ઉપર બિલકુલ ન રહેવું જોઈએ. હવે અહીંયા એક સરખી સ્લાઇસને તમારે કરી લેવાની, પછી આ રીતે સ્લાઇસ લઈ લેવાની અને મસાલો આ રીતે વચ્ચે ભરી દેવાનો. તમને જેટલો મસાલો પસંદ હોય ને એ રીતે આ રીતે દબાવી અને ભરી દેવાનો. ઉપરથી બીજી સ્લાઇસ રાખી દેવાની, સરસ રીતે તમારે દબાવી દેવાની. આ રીતે પહેલાં બધી સ્લાઇસ આપણે તૈયાર કરી લઈને તો પણ ચાલે. હું અહીંયા બંને બટેટાની સ્લાઇસને આ રીતે પહેલાં તૈયાર કરી લઈશ. આ રીતે સરસ આપણે મસાલો ભરતો જવાનો, દબાવતું જવાનું અને રાખતું જવાનું પ્લેટ ઉપર. આ રીતે તમે જુઓ, એકદમ સિમ્પલ આસાન છે, બનાવવા ખૂબ જ સરળ છે. આ રીતે મેં બંને બટેટાની સ્લાઇસને ભરી લીધી. હવે આપણું બેટર પણ સરસ રીતે રેસ્ટ થઈ ગયું છે, તો આપણે એમાં થોડો લીંબુનો રસ એડ કરીશું. સોડા એડ કર્યા વગર આપણે બનાવવાના છે એટલે થોડી ખટાશ હશે ને તો ખૂબ સરસ લાગશે. અને ગરમ તેલ, હલકું ગરમ હોય ને એવું તેલ એડ કરવાનું એક ચમચી જેટલું, અને થોડી વાર મિક્સ કરી અને થોડું બેટરને ફેટી લેવાનું, એટલે બહુ સરસ એવું બેટર તૈયાર થઈ જશે.
અને જો આ સમયે તમને બેટર બિલકુલ પતલું લાગતું હોય ને તો થોડો લોટ એડ કરી એડજસ્ટ કરી લેવાનું. અહીંયા આપણે આ રીતે ડીપ કરવાના છે અને આ રીતે ડીપ કર્યા પછી એક્સ્ટ્રા લોટ હોય ને તે બધો નિતારી દેવાનો આ રીતે, એટલે એમાં કોઈ પણ જાતની આગળ પૂંછડી કે કોઈ વસ્તુ ન બને. આ રીતે બીજી સાઈડ પણ આપણે ડીપ કરી દઈશું અને બીજી સાઈડ પણ સરસ રીતે ફેરવી અને બેટરને રાખી દઈશું. તો અહીંયા પહેલાં મેં બે જ એડ કર્યા છે. તેલ પ્રોપર ગરમ હોવું જોઈએ, બહુ ઓછું પણ નહીં અને બહુ વધારે પણ નહીં, એ રીતે મીડિયમ તેલ ગરમ હોય અને થોડી વાર પછી આ રીતે ઉપર આવવા લાગીને બસ એટલું તેલ ગરમ હોવું જોઈએ. બંને સાઈડથી આ રીતે પલટાવતા પલટાવતા સરસ ઉપરનું લેયર થોડું ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાનું. તમે જુઓ કેટલું સરસ ફૂલીને દડા જેવા તૈયાર થયા છે. થોડી વાર આ રીતે બંને સાઈડથી ફેરવતા રહી અને તૈયાર કરી લેવાની, એટલે બિલકુલ એમાં તેલ નહીં ભરાશે અને સરસ રીતે બંને સાઈડથી ક્રિસ્પી થઈ જશે. આ રીતે હલકા ક્રિસ્પી થઈ જાય ને પછી એને કાઢી લેવાના. એ જ રીતે બાકીના બધા જ આપણે આ રીતે તે બેટરમાં ડીપ કરતા જવાના, થોડું બેટર આ રીતે નિતારતું જવાનું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને આ રીતે એડ કરવાનું. જ્યારે તમે આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખો ને ત્યારે તમારે બધા એડ કરી દેવાના. પછી તમારે એને કૂક કરવા ટાઈમે ગેસની ફ્લેમ સ્લો કરવાની, કારણ કે સ્લો હશે ને તો એ અંદર સુધી કૂક થશે, જો હાઈ હશે ને તો અંદર બટેટા કાચા રહી જશે. તો આ રીતે એકસાથે તમારે જેટલા ફ્રાય કરવા હોય ને એટલા એડ કરવાના, થોડી વાર માટે રહેવા દેવાના, પછી આ રીતે બીજી સાઈડ પલટાવી દેવાના અને બીજી સાઈડ પણ આ રીતે સરસ એવા ફૂલીને દડા જેવા થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાના. ગરમા ગરમ ખાવાની ખૂબ મજા આવશે. ચટણી સાથે ખાઓ, કઢી સાથે ખાઓ, દહીં સાથે ખાઓ, તમારા મનપસંદ ડીપ સાથે ખાઓ, બહુ સરસ એવા લાગે છે. તો આ રીતે બધા ભજીયા મેં ફ્રાય કરી તૈયાર કરી લીધા છે. મેં અહીંયા મસાલા દહીં સાથે સર્વ કર્યા છે. વરસાદમાં ખાવાની મજા આવે તેવા એકદમ પરફેક્ટ ટેસ્ટી આપણા દાબડા ભજીયા તૈયાર થઈ ગયા છે. હું તમને કટ કરીને બતાવું તો હું આ રીતે કાતરથી કટ કરું છું એટલે એક સરખું બંને પડ તમને દેખાય. અને અહીંયા તમે જુઓ અંદરથી એક સરખા ફૂલેલા ફૂલેલા મસાલેદાર બટેટા પણ એકદમ સરસ એવા કૂક થયા છે અને મસાલો પણ દેખાય છે. તો એકદમ ટેસ્ટી એવા ચટકારેદાર આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો, મને કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી.